વલસાડ જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લાના મદ્રેસાઓમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગની ટીમો જિલ્લાના વિવિધ મદ્રેસાઓમાં પહોંચી હતી, જ્યાં મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકોની સંખ્યા, મદ્રેસામાં ઉપલબ્ધ સુવિધાઓ અને મદ્રેસાના અભ્યાસક્રમ સહિતની વિવિધ વિષયો અંગે તપાસ અને પૂછપરછ કરી હતી.
વલસાડ જિલ્લામાં જેટલા પણ મદ્રેસાઓ આવેલા છે, આ તમામ મદ્રેસાઓમાં વિદ્યાર્થીઓને કેવો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને કેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે, સાથે જ જરૂરી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે.
વલસાડ જિલ્લાની 36 મદરેસાઓ છે. એ પૈકીની વલસાડ તાલુકામાં એટલે વલસાડ પ્રોપરમાં 14 છે. અમારે વાપીમાં 10 છે, ઉમરગામમાં 3 છે, પારડીમાં 8 છે અને ધરમપુરમાં 1, આમ કરીને 37 જેટલી મદરેસાઓ વલસાડ જિલ્લામાં છે. અમારા શિક્ષણ વિભાગમાંથી ગઈકાલે વીસીના માધ્યમથી અમને સૂચના આપવામાં આવેલી અને અમે અમારી ટીમ બનાવી અને તમામ ટીમના સભ્યો જે તે મદ્રેસામાં જઈ અને એની પ્રાથમિક માહિતી લીધી છે અને એ કંઈક સેન્ટ્રલ ગવર્મેન્ટમાં આ માહિતી આપવાની થતી હોય એટલે તાત્કાલિક ધોરણે અમે આ માહિતી એકત્રીકરણ કરી રહ્યા છીએ. ને મદ્રેસામાં ઇન્ફોર્મલી એજ્યુકેશન આપવામાં આવે છે. ફોર્મલી એજ્યુકેશન આપવા માટેની ખાસ શિક્ષણ વિભાગ વિચારી રહી છે અને અહીંયા જે વલસાડમાં જે અમે સર્વે કર્યો એમાં બહુ જ સરસ રીતે બધાનો સહકાર આપવામાં આવ્યો છે. ખાસ કરીને એ સંસ્થા ક્યાં આવેલી છે, રજીસ્ટર થયેલી છે કે કેમ, કેટલા બાળકો એમાં સ્ટડી કરી રહ્યા છે, શિક્ષકો કેટલા કામ કરી રહ્યા છે, બાંધકામને લગતી બધી સુવિધાઓ છે કે કેમ, બાંધકામ વિભાગમાંથી બીયુસી સર્ટી લીધેલું છે કેમ, ફાયર સેફ્ટીની સુવિધા પૂરતા પ્રમાણમાં છે કે કેમ, એ પ્રમાણેનો પ્રાથમિક સર્વે અમારી પાસે અમે બાળકોને કરી રહ્યા છે. ઉપરાંત એ બાળકો નોર્મલ સ્કૂલમાં જાય છે કે કેમ એ પણ અમે જોઈ રહ્યા છે. નહીં, અમારો માત્ર આ report સરકારને સબમિટ કરવાનો છે 2 દિવસમાં, બાકીની કાર્યવાહી સરકારના હસ્તે થશે.
શિક્ષણ વિભાગ દ્વારા હવે જિલ્લાની મદ્રેસાઓમાં તપાસ કરી એક વિશેષ report તૈયાર કરી સરકાર સમક્ષ રજૂઆત રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર તરફથી આવતા આદેશ પ્રમાણે આ મામલે જરૂરી કાર્યવાહીમાં પણ કરવામાં આવશે.
તો હવે